કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા
નંદજીનો લાલો આજ હોળી ખેલે છે.
નંદજીનો લાલો આજે હોળી ખેલે છે.
ગોકુળિયું બન્યું છે ગેલું, રંગીલો રંગે ચડ્યો છે.
છે ગોકુળિયું બન્યું આજ ગેલો, રંગીલો રંગે ચડ્યો છે.
ફાગણ આયો ને ફૂલડે છાયો.
ફાગણ આવ્યો ને ફૂલડે છાયો.
મસ્તાનો મસ્ત બની આવ્યો, રંગીલો રંગે ચડ્યો છે.
છે મસ્તાનો મસ્ત બની આવ્યો, રંગીલો રંગે ચડ્યો છે.
ખીલી વસંતપુર બહાર સાહેલી.
એ પૂરી વસંતપુર બહાર સાહેલી.
રસિયો રંગે છે હોરી, રંગીલો રંગે ચડ્યો છે.
છે રસિયો રંગે છે હોળી, રંગીલો રંગે ચડ્યો છે.
ઘેર ઘેરથી સૌ ગોપીઓ રે આવી.
રે ઘેર ઘેરથી સૌ ગોપીઓ રે આવી.
ગુલાલ માંગે રાવે, રંગીલો રંગે ચડ્યો છે.
છે ગુલાલ માં ઘેરાવે, રંગીલો રંગે ચડ્યો છે.
રંગ ભરી પિચકારી છોડે કનૈયો.
તો રંગ ભરી પિચકારી છોડે કનૈયો.
રંગની રેલમ છેલ, રંગીલો રંગે ચડ્યો છે.
છે રંગની રેલમ છેલ, રંગીલો રંગે ચડ્યો છે.
જો બનવંતીનું જોર ના ચાલે.
લે જો બનવંતીનું જોર ના ચાલે.
કાડું પકડીને હાથ ચાલે, રંગીલો રંગે ચડ્યો છે.
છે કાંડો પકડીને હાથ ચાલે, રંગીલો રંગે ચડ્યો છે.
એની ઝપટમાં આજે જે કોઈ આવે.
એની ઝપટમાં આજે જે કોઈ આવે.
રંગમાં રંગાઈ જાય, રંગીલો રંગે ચડ્યો છે.
છે રંગમાં રંગાઈ જાય, રંગીલો રંગે ચડ્યો છે.
રંગમાં રસ બસ રસીએ કીધા.
આ રંગમાં રસ બસ રસીએ કીધા.
રાધાના ચિત ચોરી લીધા, રંગીલો રંગે ચડ્યો છે.
છે રાધાના ચિત ચોરી લીધા, રંગીલો રંગે ચડ્યો છે.
જનકાર મંડળ તો પાયે પડે છે.
છે જનકાર મંડળ તો પાયે પડે છે.
વ્રજમાં રંગે રમવા રંગીલો રંગે ચડ્યો છે.
છે વ્રજમાં રંગે રમવા રંગીલો રંગે ચડ્યો છે.
છે નંદજીનો લાલો આજ હોળી ખેલે છે.
છે નંદજીનો લાલો આજ હોળી ખેલે છે.
છે ગોકુળિયું બન્યું છે ઘેલો રંગીલો રંગે ચડ્યો છે.
છે ગોકુળિયું બન્યું છે ગેલો રંગીલો રંગે ચડ્યો છે. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.